ચંદ્રયાન ફેલ. તમે કાં પતંગ છે એ ના ખબર એમાં તો.
તલ પાક ને આ શીંગ પાક અને આમાં કોણ છે? નારિયેળીમાં પૂછે. હેલો ફેમિલી, તો કેમ છો બધા? મજામાં છો? તો આજે ફરી વખત એક નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો આજે છે ખીહેર, તો બધાને હેપી ખીહેર. અને આપણે અહીંયાનો કાંઈ માહોલ તો એવો એટલો બધો કાંઈ પતંગો ચકાવતું નથી કોઈ, તો એ પણ આપણે એક પતંગ ચકાવી દઈએ. જો તમે, આ છે આપણી પતંગ અને આ છે ફિરકી. જુઓ તમે, અને હમણાં આપણે કાંકરા પાડી અને હમણાં આપણે ઉડાડશું. અને આપણે અત્યારે આ ગામડામાં તો કાંઈ બહુ ઉડાડે નહીં, અને અત્યારે તો ટાઈમે ઘણો થઈ ગયો એટલે કાંઈ બહુ ઉડાડતા નહીં. જો તમે, આ બધા ધાબા માથે અમુક અમુક છે, બાકી તો કાંઈ એટલો બધો કાંઈ માહોલ છે નહીં. તો દોસ્તો જો તમે, આને આપણે કંઈક બાકસ છે કાંકરા પાડવા, તો આને હમણાં આપણે કાંકરા પાડી અને ઉડાડવાની છે. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હમણાં આપણે આગળ એને ઉડાડવાની છે. તો નારિયેળીમાં પૂછે રાખજો. એટલે ખેર રે કરવી તમારે કોઈને. દે દે દોરોથી
લેન તો કર ખે.
દે દે.
હાલો હલવાજી,
એટલે ઘડીકમાં આમ જો ખીર પૂરી કરી નાખી. વિપલા આમ જો પતંગ વિપુલ
આમ કા પતંગ છે એ ના ખબર એમાં તો.
રાખ.
આમાં શું તને તિલકું છે ના પૂકી ગયો હવે તો આમાં તને. એ શૂન્ય, એ શૂન્ય અને ભાઈ તો હાલ તો પકડ તો.
આમ કઈ દેખાતી બંધ થઈ.
એટલે એ તો વાંધો છે. તારે ખેર કે પૂરી થાય?
તો પતંગ ન આવે, પતંગ ઉપર વહી જાય.
હા તો મારું રે. તો દોસ્તો આડો રાખ. પૈસા લઈ જાય છે પણ આવડો કોક આગે આગે ફૂટાડે કોણ છે?
ઝાલુ કન ક્યાંથી શકો?
હા હા એની હમણાં આ બ્લોક કરે ને.
ઓય મયુર,
દે. તો દોસ્તો, અમારે અહીંયા જો તમે આપણે એક ચકાવી હતી, કોઈ ચકાવતું નહીં. આપણે ગામડામાં કાંઈ બહુ એવી ખીર કઈ ઉજવતું નથી. પેલી બાજુ ગોદરો છે અને આપણે આપણા ધાબામાં ચડી અને પતંગ ચકાવી છે. કાચી દોરી છે એટલે પક્ષીઓને પણ નુકસાન ન થાય એનું પણ ધ્યાન રાખીને આપણે પતંગ ચકાવી છીએ. જો તો દોસ્તો, આપણે આવી રીતે કંઈક પતંગ ચકાવી છે. આપણી પતંગ જોવો તમે કેટલી ઉપર છે, ઠેઠ બતાય તો બતાય.
એવડી મોટો સાવડો ખાવાનો.
તો આપણે ગામડામાં જો આવી કંઈક ખીહેર હોય.
વનરે કે તો પકડીને બેઠી.
હવે તમે આ છે કેમેરામેન, કેમેરામેન છો તમે?
હા,
હાલે
પતંગ કઈ છે?
હાલે
છે
આ બાજુ બેલાની ગાડી ઉતારવા આવી, જોવો તમે આજે.
નકા.
ચંદ્રયાન ફેલ.
ચશ્મા જોતે હે? નહીં.
આમાં ગીત મૂકતા હોય એટલે મસ્તી ની આવે. પડી છે ઈ જ આવ્યો વિડિયો તો. ઓલું કે ફોટો પાડ્યો ઈ મારા ભાઈ નો આવ્યો કે
જી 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 જી.
યુટ્યુબમાં સર્ચ ના રાખતા.
તો દોસ્તો, અત્યારેથી પતંગ ચકાવી આપણે ને અત્યારે છે ભૂખા છાસી. તો જો તમે કંઈક એટલું વસ્તુ બનાવેલી છે, લાડુ મમરાના અને આ તલ પાક ને આ શીંગ પાક અને આમાં સેવડો બનાવેલો છે. તો સરસ થોડોક નાસ્તો કરી લઈએ ને પછી પાછા જાય બહાર ફરવા. તો દોસ્તો, આજે આપણે કંઈ ટાઈમ ઘરે જતો નહોતો એટલે અહીંયા આપણે મેચ રમે છે ગામની બહાર, તો આપણે જોવા આવ્યા, તમે જોવો. તો ચાલો આપણે ત્યાં જઈ.
દોડી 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 દોડી
પાણી છે ભાઈ.
દોડી જાઓ.
હાલો બે આવે હો, બે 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 બે.
બે આરામથી, આરામથી, કોઈ નથી.
અરે
ચાલો તીડી.
અરે મયલ.
એ લાટ ઘટે.
હે.
હા, 50 રન ઘટે.
નહીં, ધીમે ના ના.
હાલે શોટ નો લાગતો હોય તો ભાઈ અહીંયા. હાલો નો બોલ છે, દોડી જાય ને અહીંયા સીધો બે રન દોડીને. એ નનકા, એ નનકા, અહીં ભાઈ વાલી પેલા પેલી સાઈડ નો હોય જ છે ને, કેમ રાખા ભાઈ?
પણ નથી મગાતા. ક્યાં બોલિંગ છે અને સાઈડ ની કઈ નિયમ નથી.
એ મોકા છે કે એટલે હોય જ તે.
અવર નથી ભાઈ, એમ નહીં, ઉભા રહ્યો. તમારા અમ્પાયર ડિસિઝન કરીને અવાય.
તો દોસ્તો, આપણે આવી ગયા છીએ વાડીએ ને હવે ઉત્તરાયણ પૂરી થઈ ગઈ એવું લાગે છે, 4:30 જેવું થઈ ગયું. તો દોસ્તો, આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈએ એન્ડ આપી દઈએ આજના વિડીયાને. તો દોસ્તો, આજના વ્લોગમાં એટલું જ હતું અને ફરી વખત મળશું એક બીજા નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય.